હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2021ના 12મા મહિનાની 2114 XP 10 ટન વાળી ને 20 ફૂટની આઈસર ગાડી. હા મારા વાલીડાઓ, આ દેખાય 20 ફૂટની આઈસર 10 ટન વાળી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 12 ટાયરનું ડમ્ફરનું ઠાઠું. આ મારા વાલીડાઓ, આ ડમ્ફરનું ઠાઠું સાબરકાંઠા તલોદ ગામમાંથી લઈને આવ્યો છું. એમાં મારા વાલીડાઓ, તમારે પીટીઓ પંપ હારે આવી જાહે, જેક આવી જાહે, પાયલોટ આવી જાહે, બધું જ બધું જ મારા વાલા. જો તમારે 12 ટાયરમાં બેહારવું હોય ને તો કોઈ વસ્તુ બહાર લેવા નહીં જવું પડે. ટોટલ વસ્તુ આની હારે આપી દેવાની છે, વેચી દેવાની છે, દઈ દેવાની છે. અને કિંમત ખાલી 3,75,000. ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પુષ્પા ઝુકેગા નહીં સાલા, પણ આ પુષ્પાના બાપનું નથી હો મારા વાલીડા. આ 2012 મેન્યુફેક્ચર ને 13ના પાર્સિંગની ટાટા એસ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. એમાં વીમો, પાર્સિંગ ટેક્સ બધું જ કમ્પ્લીટ ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે ને જોવા જંબુસર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે ટાટાની ગાડી લઈને આવી ગયો છ ટાયરમાં. હા મારા વાલીડાઓ, આ 2016ની ટાટાની છ ટાયરની ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માંગરોળ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2014નું 709નું ડમ્ફર. હા મારા વાલીડાઓ, આ ટીપટોપ કન્ડિશનનું 709નું 2014નું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2011નું 1109. આ મારા વાલીડાઓ, આ દેખાય 1109 આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો મારા વાલીડાઓ, ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત ફોન ઉપર થાય ને જોવા રાજકોટમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ના 12મા મહિનાની ટાટાની 12 ટાયરમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ પોરબંદર બોડી કેબિનની 12 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પોરબંદરમાંથી મારા વાલા ગાડી લઈને આવી ગયો મારુતિની વેગેનાર VXi petrol CNG. હા મારા વાલીડા, આ 2012ની વેગેનાર સીએનજી પેટ્રોલ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 2,25,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને મારા વાલા, ખાલી બે જ ઓનર છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટા સુમો ગોલ્ડ ડીઆઈ. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનો સુમો ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. 2013 મેન્યુફેક્ચર, 14નું પાર્સિંગ અને આજીવન ટેક્સ ભરેલો. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા જામનગરમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2017ની ટાટાની 1613 ટર્બો. હા મારા વાલીડાવ, આ દેખાય ઈ ફોટામાં 1613 ટર્બો આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા કચ્છમાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવું હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો સોમનાથ વેરાવળથી 14 ટાયરમાં ટાટાનું ડમ્ફર. હા મારા વાલીડાવ, 2015ના 11મા મહિનાનું આ ટાટાનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં બધાય ટાયર નવા અને મારા વાલા પેપર બધાય ચાલુ. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 18,11,000. અને વગર દલાલીએ વાહન લેવું હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. જો તમે લેશો સ્વિફ્ટનો ટુકડો તો તમારા ઘરે પ્રસંગ આવશે મારા વાલા ઢુકડો. એટલે જ તમારી માટે લઈને આવી ગયો આ 2013ની VXi pure petrol one ઓનરની સ્વિફ્ટ. હા મારા વાલીડા, આ ટીપટોપ કન્ડિશનની સ્વીપ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં મારા વાલા ચારે ટાયર નવા, બેટરી નવી, સેન્ટર લોક લાગેલો, કંપની ફિટિંગ એન્જિન અને ટીપટોપ કન્ડિશનમાં હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ખાલી 3,55,000. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો નાનું અને નાજુકડું છ ટાયરમાં 16 16નું ડમ્ફર અશોક લેલનનું. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. 2013નું મોડલ ખાલી 10 લાખમાં દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક ગાડીને બીજું ઠાઠું લઈને એક હારે આવી ગયો. એમાં પેલું છે મારા વાલા 16 ટાયરનું ઠાઠું. હા મારા વાલા, આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 1.5 લાખમાં. અને બીજી છે આ ટાટાની 3118 2013 મોડલની 12 ટાયરની ગાડી, એની કિંમત ખાલી 12 લાખ રૂપિયા. અને બેયમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાણાવાવ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, કચ્છ માડું તમારી માટે લઈને આવી ગયો. 2014ના આઠમા મહિનાની લિગ્નાઇટના કાર્ડ વાળી 12 ટાયરમાં ટાટાની ગાડી. હા મારા વાલીડાઓ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની લિગ્નાઇટના કાર્ડ વાળી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા ગાંધીધામ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો ટાટાના 12 ટાયરનું ડમ્ફર ઠાઠું. હા મારા વાલા, આ ડમ્ફર બોડી, જેક, પીટીઓ, ગેર ને બધુંય આખે આખું સિસ્ટમ ડમ્ફરની આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 2,75,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે 7,50,000માં જોન્ડિયરનું 4x4 tractor લઈને આવી ગયો મારા વાલા. 2012 મોડલ ને ટીપટોપ કન્ડિશનમાં આ જોન્ડિયરનું 4x4 tractor આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત કામરેજ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા, એક હારે બે ફોર વ્હીલ લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં કચ્છમાંથી, રાપર ગામમાંથી. આ મારા વાલીડા, આ પેલી રહી અર્ટિગા, 2017 મોડલ વીડીઆઈ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 5,80,000. અને આ બીજી છે એ મારા વાલા સ્વિફ્ટ જેડીઆઈ ડીઝલ, એ મારા વાલા 2019 મોડલ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 5,80,000. અને બેમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાપર કચ્છ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2017ના સાતમા મહિનાની જીતો ગાડી. આ મારા વાલીડાઓ, આ દેખાઈ જીતો રિક્ષા, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,20,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ નવા ગામ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2019 મોડલનું BS4 tiptop કન્ડિશનમાં 12 ટાયરમાં ડમ્ફર. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 26 લાખ. જોવા માટે સુરેન્દ્રનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો i20 sport 2019ના એન્ડના મહિનાની. આ મારા વાલીડાઓ, પેટ્રોલ સીએનજી રાજકોટ રજિસ્ટ્રેશનની આ i20 sport આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, વન ઓનરની ગાડી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ body cabin, body cabin, body cabin. હા મારા વાલીડાઓ, આ પોરબંદરના બોડી કેબિન આપી દેવાના, વેચી દેવાના, દઈ દેવાના. 14 ટાયરના બોડી કેબિન વેચી દેવાના હે. અને તમારે જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
કિંમત ફોન ઉપર થાય, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો પોરબંદરની 2011ના 12મા મહિનાની ટાટાની 12 ટાયરમાં ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની 12 ટાયરની ગાડી. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ખાલી ને ખાલી 9,51,000. ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2008ની 10 ટાયરમાં અશોક લેલન્ડની ગાડી. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 6,60,000માં. એમાં પેપર તો બધાય નવા ભરેલા મારા વાલા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2022ના 11મા મહિનાની આઈસર 3019 પ્રો. હા મારા વાલીડાવ, આ 22 ફૂટની ગાડી, 12 ટનના પાર્સિંગ વાળી આઈસર આપી દેવાની હે, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા સિહોર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013ની ઇકો મારા વાલા, સીએનજી પેટ્રોલ બેયમાં હાલે. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,85,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012ની પોલો ડીઝલ ગાડી. હા મારા વાલા, આ દેખાય ટીપટોપ કન્ડિશનની પોલો ડીઝલ ગાડી ખાલી 2,15,000માં આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, સસ્તી ગાડી લઈને આવી ગયો ટાટાની 12 ટાયરની. હા મારા વાલીડાવ, આ દેખાય ટાટાની 12 ટાયરની ગાડી, 2011 મોડલ. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 8,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કાલાવાડ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો છ ટાયરમાં 16 18 2018ની ગાડી. હા મારા વાલીડાવ, એમાં આજીવન ટેક્સ ભરેલો છે, છ ટાયર નવા, વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ.
આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. આ રમકડા જેવી ગાડી ખાલી 17,51,000માં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, સીએનજી રિક્ષાના ભાવે મહિન્દ્રાની ઝાયલો ગાડી લઈને આવી ગયો, 2010 મોડલ. હા મારા વાલીડાવ, આ દેખાય ઝાયલો 2010 મોડલ, આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 1,65,000. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખેડૂત મિત્રને ધરતી પુત્ર, તમારી માટે 1,91,000માં યોગીનું થ્રેસર લઈને આવી ગયો મારા વાલા. હા, ખાલી ચાર જ સિઝન હાકેલું અને ફૂલ જવાબદારીથી આપવાનું છે મારા વાલા. તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાણાવાવ ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો હુન્ડાઈની ઓરા ગાડી, 2020 મોડલ ને સીએનજી માં. હા મારા વાલીડાવ, આ ઓરા ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ખાલી 5,51,000. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, કચ્છના સામખિયારીમાંથી ભારત બેન્ઝનું ટીપટોપ કન્ડિશનમાં 12 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ 2014ના 10મા મહિનાનું ભારત બેન્ઝનું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા સામખિયાળી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો વન ઓનરની 2015ની i10 grand. હા મારા વાલીડાવ, વન ઓનરની ફૂલ હાચવેલી આ i10 grand આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, ડીઝલ વર્ઝનની. અને એમાં મારા વાલા એલઈડી સ્ક્રીન, રિવર્સ કેમેરો ને એસી તો પાવરફુલ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 3,45,000. અને જોવા માટે રાજકોટ. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, સસ્તું સસ્તું ને સસ્તું. હા, આ 2018ના 11મા મહિનાનું ડમ્ફર ટેલર ખાલી ને ખાલી 11,50,000માં. હા મારા વાલા, તમને મહિનામાં ન આવે ને એવી કિંમતમાં આ ટેલર ડમ્ફર મહિન્દ્રાનું આપી દેવાનું, વેચી દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
જોવા માટે કચ્છમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટાટાનું 12 ટાયરનું ડમ્ફર મારા વાલા, 2012 મેન્યુફેક્ચર ને 13ના પાર્સિંગનું, ટીપટોપ કન્ડિશનનું. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, આ 2018ના 12મા મહિનાનું ટીપટોપ કન્ડિશનનું ફૂલ એસેસરીનું આઈસર 1110 પ્રો આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ને ઈ પાછી બ્રાન્ડેડ મારા વાલા, ટુ વાલ વાળી ગાડી. હા, જેની માર્કેટમાં ડિમાન્ડ છે ને એવી ટુ વાલ વાળી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 14 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરેન્દ્રનગર. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે સુરતથી 10 ટાયરનું ટાટાનું 2523 ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાય ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 17,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.